ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો સવારના 9:30 થઈ ગયા છે આજે અને બેબીને મેં તૈયાર કરી દીધી છે. તો બેબી થોડી વાર નીચે ફરવા ગઈ છે, માસીના ઘરે રમવા ગઈ છે, તો આવે છે, એની ઝાંઝરી ખખડે છે. હે, કઈ ગઈ તી?
અંજુ માસીનો ભૈયાને દેખવા.
હે, આઈ હતી અંજુ માસી. શું નામ પાડ્યું ભૈયાનું?
હજુ નહીં પાડ્યું.
હે, જો જય માતાજી બોલી દે. જય માતાજી.
જય માતાજી.
શું કરો છો બધા?
શું કરે છો બધા?
જો જો, બોલો, કેમ છો બધા?
કેમ છો બધા? તમે શું કરો છો?
પછી
મેં ગઈ હતી અંજુ માસીના ભૈયાને દેખવા.
હે, કેવો છે ભૈયા?
મસ્ત.
મસ્ત છે. સ્કૂલનો ટાઈમ થઈ ગયો. રેખા ભાઈ કઈ ગયા?
માતું માસીને ખબર.
માધુ માસી
મસ્ત છે, પણ દવાખાને ગયા.
દવાખાને ગયા?
તો આવશે ને તારે એ જ.
હે, સારું, ચાલો. તો ચાલો, તમે બધા પણ વિડીયોમાં બન્યા રહેજો. અને આજે મારું ગળું એકદમ જ ખરાબ થઈ ગયું છે. આ બહુ મને ગંગડાવે છે ને, એના લીધે મારું ગળું બહુ ખરાબ થઈ ગયું. એક કીધેલું માનતી નહીં ને એટલે. હા ને, બહુ તોફાની છે. તો આજે દુખે છે થોડું થોડું. અવાજ પણ મારો એકદમ ઓછો નીકળે છે. રોજ એને વધારે ગાંગડું ને એટલે આજે મને સજા મળી છે, મારો અવાજ જ નીકળતો નથી. તો ચાલો, હું બેબીને સ્કૂલમાં મોકલું ને પછી મારું કામ ચાલુ કરું. અને આજ તો મારી રમે છે, મારું બતાવું તમને. આ જુઓ,
દેખ મારું વસ્તુ.
આસ્તુ,
વસ્તુ એ.
જય માતાજી,
જય માતાજી કો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
વાલી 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 વાલી.
તો આસ્તુને હું ગઈકાલે લઈ ગઈ હતી હોસ્પિટલ, તો હમણાં એ સારી છે.
અમે ગયા છે સ્કૂલમાં, તો મસ્ત અંજુવાસીનો ભૈયા છે, તો એ લોકો દવાખાના ગયા છે.
હા,
એ દવાખાનેથી આવશે પછી એને છે ને દેખવા જજે મમ્મા.
પછી સારું, તું આવે તો જશું.
હવે
રેખા ફોઈને કે ને કે ટાઈમ થઈ ગયો. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરજો. તો ચાલો, આપણે મળીએ થોડી વારમાં.
આ દેખો, મારી બેબી રમે છે હોઈ હોઈને, અને આ દેખો ને, થોપડી કાઢે છે.
બેબીને પહેલાં હું સ્કૂલે મોકલી દઉં, એનો નાસ્તો પેક કરવાનો છે હજુ.
રમ્યા કરે છે નીચે અને
એ તો ડાઈ છે મારી આસ્તુ, બહુ ડાઈ છે.
ઊભ્યા કરે છે.
આ બહુ તોફાની છે,
मैं भी लाई हूँ।
બહુ જ તોફાની છોકરી છે.
नहीं, मैं लाई हूँ।
એની મમ્મી ઓછું બોલે ને એટલે એ વધારે બોલે છે. તો જો એના દાદી જેવી છે, એની દાદી બહુ બોલે, મારી સાસુ. શું કે? તો છોકરા મારા જતા રહ્યા છે સ્કૂલમાં. તો હું કામ કરી દઉં હવે. આજ તો મારી ડાવ, જો મારું ડાયું છોકરું છે. આ તો મારું ડાયું છોકરું છે કે હસતું હસતું આંખો ઢંકાઈ ગઈ. તો ચાલો કામ કરી દઈએ હવે ફટોફટ. આજ તો મારી થોડી વારમાં ઊંઘી જશે હવે. તો હજુ તો મારે શાક છોલવાનું છે. તો આજે પપ્પાની નોકરી છે એટલે પપ્પા પણ આવ્યા છે, એટલે જમવાનું ટાઈમ પર બનાવવું પડે, કેમ કે પપ્પાને ગમે ત્યારે જમીને સાહેબ જોડે પાછું જવાનું હોય છે એટલે. તો જમવાનું મેં બનાવી દીધું છે. આજે બનાવ્યું છે રીંગણ દાણાનું શાક અને રોટલી. તો હવે આસ્તુને થોડો કફ વધારે લાગે છે એટલે હું લઈ જાઉં એને નાસ અપાવવા. તો મારી નણંદના ઘરે છે મશીન, તો એમનો ફોન આવ્યો હતો કે નાસ આપવો હોય તો હું એમને ત્યાં લઈ જાઉં છું. તો ચાલો, તો મેં બેબીને નાસ અપાઈને આવી ગઈ છું ને હવે બનાવું છું 3 વાગ્યાની ચા. તો બેબી મારી રડે છે.
શું બેબી પણ બેગ અહીંયા જ મૂકી. ઓ બાપલે, નીચે જતું રહ્યું. ઓ બાપલે, ઓ બાપલે, ઓ બાપલે. આવા ગઈ હતી પણ બેબી રડવા માંડી. હા, મારી ઢીંગલી રડવા માંડી છે. આ ઢીંગલી મારી રડવા માંડી છે. મમ્મા ઉચકે એમ કરીને હેરાન કરે છે તું મને. હે પાપા પણ આવું છે એમ કરીને આવતા નથી હજુ. બાપરે. ચા ચા બનાવવા જઈએ ને. ચા કોણ પીવાનું ચા? હું મોટી મોટી આંખો કાયલી, મોટી મોટી આંખો કાયલી. આજ તો મેં મસ્તી ચડી જો. આજ તો મને ગાંઠતી નથી આજે. હેલો હેલો, જો કોણ દેખાય અંદર? કોણ દેખાય? હે, મારી અસ્તુ દેખાય. મારા વાળ બધા તોડી નાખે છે. એની મુઠ્ઠી વાળીને પકડી લે છે. બાપલે, ઓ બાપલે, ઓ બાપલે. જો માસી દેખે, માસી, હસી માસી, ગુડ્ડી માસી, માસી, માસી. આવું આવું કરે ને એના પપ્પા, એને બહુ ગમે. પપ્પા કેવું કરે? ઇરિટેટ થાય મારાથી. પપ્પા કરે તો સારું લાગે, મમ્મા કરે તો નહીં ગમતું. મમ્મા કરે તો નથી ગમતું. હા, પપ્પા ગમે છે, પપ્પા ગમે છે. આહ બાપરે, કઈ જાય છે? મારા બધા વાળ તોડ નાખે. ઇરિટેટ થઈ ગઈ મારાથી. તો તું મને હેરાન કરે તો હે મમ્મા ના કરે? લે, હા હા કરી દેવાની. હે બાબા, જડ બાબા, જડ બાબા. આસ્તુના પપ્પાએ ફોન કર્યો કે મેં આવું છું, પણ હજુ દેખાતા નથી. કે પપ્પા હજુ દેખાતા નથી. આજે વહેલા આવવાના હતા પપ્પા, પણ આવ્યા ના.
એને ફરવા જવું છે, એને ફરવા જવું છે, પણ મારે નથી લઈ જવું, મારે નથી લઈ જવું, મારે નથી લઈ જવું. જો કબુ આવ્યો, કબુ કબુ કઈ છે? કબુ કઈ છે? એ મંકી આયા, મંકી મંકી. હું મંકી કે બોલે? હું હું આસ્તુ દેખાય અંદર? પ્રિન્સો દેખાય કે આસ્તુ દેખાય? હે પ્રિન્સો દેખાય કે આસ્તુ દેખાય? હે મારો ગોલું મોલો દેખાય છે અંદર, મારો ગોલું મોલું. હે ગોલું મોલું છે, ગોલું મોલું છે. જો બસ આઈ, બસ પીપીપ જવાની છે. પીપીપ પીપીપ પીપીપમાં બેસીને ક્યાં જવાની છે? હે ક્યાં જવાની છે? ઘૂમી ઘૂમી જવાની છે. હે પીપીપમાં બેસીને ક્યાં જવાય? જો બીજી બસ આવી. એ પીપીપ પીપીપ. સુઈ જાય મારી ઢીંગલી. આજ તો ને ઊંઘ આવી છે હવે. આવ બાપરે. તો બેબીને મેં સુવડાવી દીધી છે અને તબિયત મારી વધારે ખરાબ લાગે છે એટલે હું જઈ આવું હોસ્પિટલ. ખાંસી ને તાવ જેવું પણ લાગે છે આજે, તો બેબી ઊંઘે એટલી વાર હોસ્પિટલ જઈ આવું. તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરું છું. હવે આપણે મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.